નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું 7 વર્ષના એક બાળકે સંસ્કૃતમાં પ્રાપ્ત કરેલી સિદ્ધિ વિશે. આમ તો એવું કહેવાય છે કે બાળક એ ફૂલ હોય છે અને એનો ઉછેર તમે ધારો તે રીતે કરી શકો છો, પરંતુ આજના કોન્વેન્ટિયા યુગની અંદર અને પોપ મ્યુઝિકના આ જમાનાની અંદર બાળકને આપણી સંસ્કૃતિથી વાકેફ કરવો અથવા તો આપણી સંસ્કૃતિમાં એને ઢાળવો એ સાહેબ બહુ મુશ્કેલ કામ છે. મા બાપની પણ એના માટે તૈયારી હોવી જોઈએ, એને એવી સમજણ હોવી જોઈએ, એને એ વિષયનું અને એ જેને કહેવાય છે સંસ્કૃતનું એની પાસે જ્ઞાન હોવું જોઈએ અથવા એમને રસ હોવો જોઈએ. એવા બહુ ઓછા પરિવાર છે કે જે પોતાના બાળકને સંસ્કૃતિના એક ઢાંચાની અંદર ઢાળવાનો પ્રયત્ન કરે. અમે વાત કરી રહ્યા છે ભાવનગર શહેરના એક બાળકની. ભાવનગરની અંદર રહેતા યુવરાજ મૌલિકભાઈ જોશી, એની ઉંમર આમ તો 7 વર્ષની છે સાહેબ, અને એ ભાવનગરની દક્ષિણામૂર્તિ સ્કૂલની અંદર હજુ બાળ મંદિરમાં ભણે છે. દક્ષિણામૂર્તિ સ્કૂલ એ ગીજુભાઈ બધેકાએ સ્થાપેલી સ્કૂલ છે, એટલે તો ગીજુભાઈને મૂછાળી માં કહેવામાં આવતી હતી. તમે નહીં માનો સાહેબ, એ માત્ર ભાવનગર નહીં, માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત નહીં, એશિયા ખંડના સર્વશ્રેષ્ઠ જે બાળ મંદિરો કહેવાય તે પૈકીનું એક બાળ મંદિર એટલે ભાવનગરની દક્ષિણામૂર્તિ. આ દક્ષિણામૂર્તિની અંદર એ અભ્યાસ કરે છે, મતલબ એના ત્રીજા વર્ષની અંદર છે બાળ મંદિરની અંદર. એ દક્ષિણામૂર્તિનો જ એક માહોલ એવો છે કે બાળકમાં રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એને બહાર લાવવાનું કામ આ દક્ષિણામૂર્તિ સંસ્થા છે એ જબરદસ્ત રીતે કરે છે. એ સંસ્થાનો આ વિદ્યાર્થી છે. હમણાં અહીંયા ચિન્મય મિશન નામની એક સંસ્થા ચાલે છે, એમાં અવારનવાર ગીતા જ્ઞાન શ્લોક સ્પર્ધા થાય છે અને આ ગીતા જ્ઞાન શ્લોક સ્પર્ધાની અંદર એ ઘણીવાર વિજેતા થયો છે. એક બાળકને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ કરવા અને યાદ રાખવા સાહેબ આ મોટા માણસો માટે પણ, મારી ને તમારી જેવા માટે પણ બહુ અઘરું છે. ત્યારે એ કડકડાટ ગીતાના જે શ્લોકો છે એ શ્લોકનું એ પઠન કરી શકે છે. એ સિવાય એની પાસે બીજી બધી ઘણી બધી ધાર્મિક, માનો કે હનુમાન ચાલીસા છે કે બીજા કોઈ એવા ભજનો છે, એનું પણ એની પાસે સાહેબ અપાર જ્ઞાન છે. કેટલાક બાળકો હોય છે એ અસાધારણ હોય છે. આ અસાધારણ વ્યક્તિ પૈકીનો એક આ યુવરાજભાઈ છે કે જેની પાસે કુદરતે આપેલી એને એક બક્ષિસ છે અને સંસ્કૃતની અંદર સાહેબ એમની એક જબરદસ્ત માસ્ટરી છે. આપણે 8મા, 9મા કે 10મા ધોરણ ભણ્યા પછી પણ સંસ્કૃત ન આવડે એવું સરસ મજાનું સંસ્કૃત એની કાલી ગયેલી ભાષાની અંદર સરસ રીતથી સાહેબ બોલે છે. એના અને એના પરિવાર, એના જે વાલી છે, માતા પિતા, એને પણ આપણે અભિનંદન આપીએ, કારણ કે આપણે જો મૂળભૂત રીતથી જીવન જીવવાની સાચી પદ્ધતિ તરફ જવું હશે સાહેબ, તો આપણે ભૂતકાળમાં પાછું જવું પડશે અને આપણે સંસ્કૃતને અવગણીને કશું નહીં કરી શકાય. એવું કહેવાય છે કે સંસ્કૃત આમ તો દેવોની ભાષા છે, પરંતુ દુનિયાની જેટલી ભાષાઓ બોલાય છે એની જનની છે એ સંસ્કૃતમાંથી જ બાકીની બધી ભાષાઓનો ઉદ્ભવ થયો છે, જન્મ થયો છે, એની ધારાઓ વહી છે સાહેબ.
એટલા માટે થઈને સંસ્કૃતનું તો હવે સરકાર પણ બહુ મહત્ત્વ આપે છે, અભ્યાસક્રમમાં પણ એને દાખલ કરી દીધું છે. એ વિષયની અંદર આપણે આ યુવરાજભાઈ સાથે આજે આપણે વાત કરીશું. હું પૂછીશ, યુવરાજભાઈ, તમારો તમે સંસ્કૃતમાં પરિચય આપો ને.
મમ નામ યુવરાજ મૌલિકભાઈ જોશી. અહમ LKG કક્ષાયાं પઠામિ. મમ વિદ્યાલયस्य નામ દક્ષિણામૂર્તિ બાલ મંદિર.
વેરી ગુડ, બહુ સરસ રીતે યુવરાજભાઈ તમે બોલ્યા. પરંતુ અત્યારે જે ચિન્મય મિશન સંસ્થા દ્વારા ગીતા જ્ઞાન સ્પર્ધા યોજાય છે, તો તમે એ ગીતા જ્ઞાન સ્પર્ધાની અંદર વિજેતા થયા છો. મારે દર્શક મિત્રોને કહેવું છે કે 15મી ડિસેમ્બરે અમદાવાદની અંદર રાજ્ય કક્ષાનો એક ગીતા જ્ઞાન શ્લોક સ્પર્ધા છે અને એની અંદર આ બાળક છે યુવરાજ, એ ત્યાં એની અંદર એ પસંદગી પામ્યો છે. 15 ડિસેમ્બરે ત્યાં કોમ્પિટિશન માટે જવાનો છે સ્ટેટ લેવલે. સાહેબ, 6-7 વર્ષની ઉંમરે કોઈ સ્પર્ધામાં આપણે તો તાલુકામાંય નહોતા પહોંચતા, એને બદલે કોઈ માણસ જો રાજ્ય કક્ષા સુધી એક છોકરો પહોંચતો હોય સાહેબ, તો ખરેખર એની બુદ્ધિમત્તાને આપણે સલામ ભરવી જોઈએ. તો તમે યુવરાજભાઈ, તમને આવડતા સંસ્કૃતના કોઈ પણ શ્લોક હોય ગીતામાંથી, તો તમે એ શ્લોક બોલો.
પાંચમો અધ્યાય.
બોલો, કાંઈ વાંધો નહીં, સરસ, બોલો બોલો, ત્યાં જોઈને બોલો.
અર્જુન ઉવાચ સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી યચ્છેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. શ્રી ભગવાનુવાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેયસકરાઉભૌ તયોસ્તુ કર્મ સંન્યાસા કર્મયોગો વિશિષ્યતે. જ્ઞેયસ્ય નિત્યસન્ન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખં બંધાत् પ્રમુચ્યતે. સાંખ્યયોગો પૃથક બાલાः પ્રવદન્તિ ન પંડિતાः એકમભ્યાસ્તિત સમ્યક ઉભયોર્વિંદતે ફલમ યસ્સાંખ્યે પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગેન વિગમ્યતે. એકમ સાંખ્યં ચ યોગં ચ યઃ પશ્યતિ સ પશ્યતિ.
વાહ યુવરાજભાઈ, બહુ સરસ રીતે યુવરાજભાઈ બોલ્યા. તો તમે જોયું હશે કે એક નાની વર્ષનો, નાની વયનો જે બાળક છે, એ બાળક કેટલું બધું સંસ્કૃત કંઠસ્થ રીતે કરી અને કર્ણપ્રિય થાય એ રીતથી એ બોલે છે, એનું પઠન કરે છે અને એનું એ વાંચન કરે છે. સંસ્કૃતમાં સાહેબ નાની ઉંમરમાં આટલી બધી માસ્ટરી મેળવવી એ હું એમ માનું છું કે ભાઈ એનો તો પ્રયાસ છે જ, એના પરિવાર કે એના વાલીઓનો પણ પ્રયાસ છે, પરંતુ ઈશ્વરની પણ એના પર કંઈક બહુ કૃપા હોય તો જ સાહેબ તમે, કારણ કે સંસ્કૃત છે એ દેવોની ભાષા છે અને તો જ તમે આવી રીતથી એ તમારે હસ્તગત કરી શકો છો. યુવરાજભાઈ આ અગાઉ પણ ઘણી બધી સ્પર્ધાની અંદર એને ભાગ લીધો છે અને એને ઘણા બધા એવોર્ડ ને શિલ્ડ ને આવું બધું એમને મળ્યું છે. તો એ પણ એમની એક સિદ્ધિ છે નાની ઉંમરની અંદર. આપણે એવી અપેક્ષા રાખીએ, આપણે એને એવા આશીર્વાદ આપીએ કે ભવિષ્યની અંદર એ રાષ્ટ્રીય કક્ષાએ નહીં પણ વૈશ્વિક કક્ષાએ સંસ્કૃતનું નામ રોશન કરે સાહેબ, કારણ કે સંસ્કૃતનો પ્રચાર એનાથી જ થશે. એટલા માટે થઈ અને આપણે એને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. યુવરાજભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે બહુ સરસ મજાનો ગાયો. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.